સાથે ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ. સવારમાં આઠ જેવું થઈ ગયું છે અને હમણાં તો ઉઠવામાં મોડું થઈ જાય છે. જોઈ લ્યો અત્યારનો સવારનો નજારો કંઈક. અને બાકી તો શું, આજનો દિવસ સ્ટાર્ટ કરી દઈએ છીએ. દીવું બધા કરે. અહીંયા જમી રહી છે શીરામણ. અહીંયા આજે જવાનું છે, અહીંયા જવાનું છે, જવાનું છે, જવાનું છે ખંભાળિયા. રીલ્સ નાખી છે આ ઇન્સ્ટાગ્રામમાં, રીલ્સ પણ ચાલુ ચાલુ કરી છે આજે ફ્રેન્ડ. રાજુ આહિર કરી નામ છે, R A J double O slash A H I R I એવું કંઈક છે. અને આજ નાખી દીધી છે રીલ્સ. અને આ જોઈ લે, જમી રહી છે હીરામણ. હાલો, આપણે પણ હીરાવણ કરવાનો ટાઈમ થઈ ગયો હવે, હીરામણ કરી લઈએ અને પછી જોઈએ આગળ.
એમ આવી જાય.
તો હાલો ફ્રેન્ડ્સ, અત્યારમાં શિરામણ તૈયાર થઈ ગયું છે.
શિરામણ ખાવું,
ઘીનગર
હિંગ, રોટલી, ગરમા ગરમ રોટલી ખાઈ શકો.
ઘીનગર અને ખાઈ લીધું છે અને ગરમા ગરમ રોટલી. અને હું હવે શિરામણ કરી લઉં.
ઊનું કરીએ એટલે જામ, ઊનું કરીએ એટલે જામી જાય, એટલે ઉખેડવું બહુ પડી.
રમાજી બેઠા છે,
અને પાછું પાણી નાખીને જાય.
ધોવારાનું કાંઈ થાય. બાપુ સાઈડમાં બેઠા, એને લઈ તો તાણ કે ના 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 સાઈડમાં. જોઈ લ્યા, બાબુડા એ ખાઈ રહ્યા છે. ઓલું કૂતરું છે અને અહીંયા એક કરીને બેઠું છે અંદર. હું કરતું હોય ખબર પડતી. ઓય ઓ ભાઈ બંધ, ટાઈટ પડતી હોય કે હું હોય ખબર નહીં. જઈ લી, પીડા થતી હોય કે કંઈ ખબર નહીં. એ નીકળ્યું. લે, શું થાય છે ઓટોમેટિક તને? ઓય હું હલવાઈ. તો ફ્રેન્ડ્સ, આ નીકળી ગયું હોય અને અને વાહે પગમાં કંઈક પ્રોબ્લેમ હે, જોઈ લ્યો. હાલ એમાં જ ખબર પડી જાય છે. તો ફ્રેન્ડ્સ, આને કંઈક વાંધો તો હે, જો આખે આખું ધ્રુજે છે, હુતા હુતા બેઠા બેઠા.
જોઈ લ્યો. તો ફ્રેન્ડ્સ, આજ તો પવન ફૂલે ફૂલ થઈ ગયો છે ચાલુ, ફૂલ શિયાળો થઈ ગયો છે ચાલુ.
ઠંડી હવે આવી છે ઠંડી.
ઠંડી આવે છે ને આ જાય છે. બાય બાય તાતા. ઠંડી નીકળી ગઈ છે ફૂલે ફૂલ આજ તો. આપણે જઈએ અહીં વિજય કાકાના ઘેરે. આપણું ઘર આ ખબર છે, આ વિજય કાકાનું ઘર. ભાઈ શું કરે સવાર સવારમાં જોઈ લઈએ. ઓલું ફ્રેન્ડ્સ કૂતરો હજી એવા રાયડું દે, દીધા જ રાખે રાયડું.
આવી ગયા પાણી.
આવી ગયા પાણીવાળા. પાણીની ખબર નથી એવું વિજય કાકા.
કઈ કામ રોકાણ.
હા, પણ એ તો ખંભાળી જવાના લોકો, ખંભાળિયા
હા.
જવાના. હે, પાણીની વાત જોઉં તમે. ફ્રેન્ડ્સ, આપણે વડીમાના ઘર ધારા જઈએ. હમણાં વડીમાના ઘર ધારા નથી ગયા, જ્યાં વડીમાં જાય છે.
આ કોણ નાખી છે?
કીડિયારું હે, કીડિયારું,
કોણ નાખ્યો
કીડિયારું નથી, કીડિયારું પૂર્યું કોઈ કે. વડીમાં ટાઈટ બહુ નીકળી, ટાઈટ બહુ નીકળી, ટાઈટ પવન નીકળ્યો, પવન
આમાં? બહુ ઠરે હો.
પવન બહુ હે.
મેવાહામાં કાલ મોટી બાઈ આવે ને તે કે બજારમાં સબ થબિયા ભરાઈ ગયા, એવો મેં આવ્યો.
હા, ત્યાં એનું જ બધું લાગે.
એટલે સબ થબિયા ભરાઈ ગયા એટલે પછી આવે ને
આજ તો ભૂરનો પવન છે, ભૂરનો.
એ બોર નો એ એકલી બોર ને એકલી હોય આનું કઈ પૂરું નહીં કરે, એકલી બોર હોય.
કરી લીધું કામ તો
મારે ના પાણા કરવા દાદાને હીરામણ લઈ લીધું.
હીરામણ લીધું કા? તો ભાણા કરી લ્યો.
હવે ભાણા કરવા આજ કઢી કરવી કઢી.
કઢી બપોરે કરો કઢી, બીજું હું ખાવા આવી જાય બસ બધે
હા આવજો.
કઢી ખાવા
કાયમ ના ભાવે, પછી લીલોતરી નો ભાવે કાયમ.
ના ભાવે.
કઈ પછી થોડુંક છેલ્લે તો છે પણ
તો ફ્રેન્ડ્સ, અહીંયા વડીમાન ઘેરે બેઠા થઈ અને વડીમાં કરી રહ્યા છે ભાણા.
તે કાલ તમને કોક કહેતો હતો પાણી આવી આવી પણ હવે આવ્યો નહીં.
વડીમા સાથે વાતોચીતો કરી રહ્યા છે. મજા આવે વડીમા સાથે વાતો કરવાની. ક્યારેક ક્યારેક વડામાણાને ટાઈમ દેવો પડે. દાદા દાદા મારા માં બે માં બેઠા.
જીવન ભાઈ
આ વહી ગઈ આગળી.
કે હવે આગળ ઘડીક વાર વળી બેઠી, આ ગઈઢાને હીરામણ દીધું, રોટલા શેકાર. હવે તમે ખાઈ લ્યો તો છૂટા થાય. હા, હાજી ઓલી મોહી કઢી કરી હતી, કઢી કઢી દીધી હતી.
હા.
હમણાં આ શાક ખાઈએ ને એટલે બટેકાના શાક ખાવાનું નથી મેળ રહેતો બહુ.
અને ફ્રેન્ડ્સ, આજ પવન ભારી નીકળ્યો ભોરનો.
કાકો કે ખાજો માં, ખાવો ને
હમણાં બાકી તો બધે કાતરો જ હતો બે ત્રણ દિવસથી, વાતાવરણ જ હતું નહીં હરખું, વાદળછાયું વાતાવરણ રહેતું હતું.
ખાવો ને એમ કે હું ભૂખો રહેવું મારે.
અને આજ કાયદેસર કંઈક નીકળ્યું હોય. આજ તારીખ છે બે બે. તો ફ્રેન્ડ્સ, વિજય કાકાની દુકાને આવી ગયો હતો અને લેવા તો મરચા, તો મરચા લઈ લીધા હે.
સાધન જ એટલે કઈ ઈ જ થાય બધું. સાધનમાં સાધનમાં એવું જ હોય, અમે હપ્તા ભરાતા જાય, ફ્રી થતું જાય ને હાલતું જાય, એવું એવું થઈ જાય એટલે હાલે પછી કઈ બીજું શું હોય?
આ જોઈ લ્યો, તાજે તાજો માલ હે. દસના લેવા નતા, દસના એવા પાંચ. ચાલો લઈ લઈ.
હા, એક એક ફ્રી હોય તો એ ફ્રીમાંથી એમાં બીજાના હપ્તા ભરાયા રાખે ને હાલ્યા.
ફ્રેન્ડ્સ, આજ ઘેર થઈ રહ્યું છે દેશી ટમેટાનું શાક. મારા મા બનાવી રહ્યા છે દેશી ટમેટાનું શાક. જોઈ લ્યો કેવું થાય, અસલ થાય,
બહુ મીઠું થાય હો આ શાક તો.
ભાવે તો કા
ભાવે જ આ શાક, ભાવે જ.
બધાને
બધાને ભાવે આ શાક.
એવું ના હોય, અમુક નહીં ભાવતો હોય તો.
અમુકને ના ભાવે, બાકી તો લગભગ ઓલા ટમેટા ના ભાવે, બાકી આ તો ભાવે.
જોઈ લ્યો દેશી ટમેટાનું શાક, દેશી ટમેટા, દેશી સબ્જી. તો ફ્રેન્ડ્સ, આ આમળાનું કામ આપણે હાથમાં લેવાનું થાય છે અને બધે ટૂંકમાં આમળા વધારે છે એટલે મોરી નાખવા છે, કટકા કરી નાખવા, સુકાવણી થઈ જાય, આસણ થઈ જાય, કારણ કે એટલા બધા ખવા નહીં, બગડી જાય રોગ રોગ. તો થોડાક રાખશું અને બાકી બધા સુકવણી કરી નાખવા, એટલે આપણે આ કામ હાથમાં લઈ લીધું હોય જ. ચાલો કરીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે ઓલા આમળા તો મોરી નાખ્યા ને બટકા કરી નાખ્યા મુખવાસ માટે, અને એમાં થોડાક લઈ લીધા છે ચટણી માટે. જોઈ લ્યો, ચટણીનું તૈયાર કર્યું છે. થોડી ખાંડ નાખી છે, આમળા, થોડુંક મીઠું નાખ દઉં એટલે કદાચ થઈ જાય અસલ ચટણી. આપણે જોઈએ પછી કેવી થાય છે, શું થાય છે. તો ચાલો એ કરી લઈએ. હા, ખાંડ તો નાખી દીધી છે ઓલરેડી, થોડુંક મીઠું પણ નાખી દઈએ. આ બે વસ્તુ નાખી દીધી છે.
અને હવે કરીએ ટેસ્ટ. ટેસ્ટની ટૂંકમાં ચાલુ કરી દઈએ. આ થઈ ગઈ છે ચટણી, જોઈ લ્યો. અને હવે આપણે કેમાં નાખી લઈએ વાટકી બાટકીમાં, અને પછી બપોરે કરી લઈએ, ટાઈમ થઈ ગયો એટલે. જે કૂતરું ગલુડી છે પાછો આવીને કરી ગયો બિચારો. એની પ્રોબ્લેમ છે, હવે હું હોય ખબર ન પડતી. જાય હું તું રોટલી આપણે લઈ આવ્યા, રોટલી ખાય કે ના ખાય. પીડા શાક. ફ્રેન્ડ્સ, આને પીડા બહુ થઈ રહી છે, હું વાંધો હોય કંઈ ખબર ન પડતી. પાછળ ઢીંડવામાં હોય ને હલતું નથી હરખું. ખાઈ જા રોટલી તો ખાઈ ગઈ, ભાઈ ગયું ખાઈ. તો ફ્રેન્ડ્સ, હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે. ટમેટાનું શાક છે, આ ઓલી ચટણી આપણે બનાવી આ રહી ગયો. અને મારા માં ખાવા માંડ્યા છે. અને હવે આપણે આપણે પણ ચાલુ કરી દઈએ ખાવાનું, સ્ટાર્ટ કરી દઈએ.
માને લાગી માને લાગી ભૂખ,
હે,
માને લાગી ભૂખ.
ભૂખ તો મને લાગી ગઈ છે. હાલો, સેવ ટમેટાનું શાક કરવા આવી જાવ બપોરા.
દેશી ટમેટાનું.
દેશી ટમેટા જ મોરાતા હતા, એનું જ શાક. તો ચાલો બપોરા કરી લઈએ. બાબાના બાજુવાળા બાબાના ઘરમાં આવી ગયો. મિત્તલ જ લેવી છે પેલા, ભલે ભાગી. હવે તૈયાર થઈ ગઈ ને મિત્તલ, નકર તો ભાગી જાય. અહીંયા ચા ને હાલે છે કસુંબાની જમજમાવટ. એ તો શું કામ કરી લીધું આજે? તું જરા
હમ કાંધી યાર. હા,
કાંધી જરા ને તું જરા
વાં સસમા મય કાંઈ.
નહીં, કાંધી જરા કહેવાય, તું જરા કહેવાય,
હમ કાંધી હું કોઈ પડે.
બે એક જ કહેવાય મિત્તલ.
હા, આઈ જો ને બધું પડ્યું એમાં ગોતી લે.
બીન ને બધી ખબર હોય.
બિન કાઢે બિન ખબર હોય.
અહીં રાખ્યો, અહીં બહાર રાખ્યો. અહીં ગાડી પડી છે ખેડૂતભાઈની. ખેડૂતભાઈ નથી, હમણાં વયા ગયા છે અમદાવાદ.
શોરૂમમાં ને ઓલા શું કહેવાય, હા શોરૂમ.
અત્યારે વાગી ગયા છે પોણા છ, છ જેવું થઈ ગયું છે. અને મારે જવું છે વિજય આહિર, વિજય પિંડારી, વિજય કાકાની દુકાન તારો ત્યાં થોડુંક કામ છે. કામ તો બીજું શું હોય, નાસ્તાનું હોય વધારે દુકાનનું, એટલે એ કામ છે. અને અત્યારનો કંઈક નજારો, ટાંકો આવ્યો છે ટૂંકમાં. છોટી આમ ટાકો કીની મગાવ્યો? ટાકો સોટિયામાં ટાકો કીનો પડ્યો છે? તો દાદા આમ બેઠા હે. ઓય આ અને આ રાઘવ આવી ગયા. રાઘાભાઈ દાયરો બધો અહીં બેઠો છે. રાઘા, આમરા ખાવા કા નહીં?
હમ
જો રૂમમાં પડ્યા, અંદર રૂમમાં લઈ લે, ખીચો કરી લે.
હમ હમ
હં
રાજુ ને જબલું
સાયકલ
લઈ આવજો.
લઈ આવવાની ને તું લઈ જા.
મારું જબલું નતું પડ્યું.
શું થયું પંખામાં? પીડી જો ઉડી, પીડી ઉડી. દાદા માંથી જોઈ લે, લઈ લે જા અંદર લઈ લે. લેવી નથી દેવાનો આજ, નથી લેવા દો
એ લેવા જવા
અંદર, લેવી નથી દેવાનો આજે. હું તાર લેવો લઈ લે.
સાયકલ ના લઈ જતા જાય.
ઓલા રૂમમાં પડ્યા હે, આ સાઈડના રૂમમાં.
હા કે
ડાબા
જો ને કારું જબલું હોય ભર લેજે.
ડાબા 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 ડાબો કી છે? તું જા એ બાજુ ડાબો. હા, જબલું ઓલ જમણા રૂમમાં પડ્યો અંદર.
ખાલી
રીલ્સ રીલ્સ તો બરોબર. નાસ્તો આવી ગયો હે. કેટલું ભાડું થયું ભાઈ તારું?
ઝીરો પર્સન્ટ.
એ બોયલા
એક અડધ્યો. એ રાઘા, દાદા બરકે તને,
એ રાઘા બરકે
દાદા બરકે. બધો નાસ્તો બધો નાસ્તો ઓઘાવી જવાની છે.
આલિયા વાટકા કિના હતા હતા હું
પેલું બકરા વીડિયો.
બકરાનો તો આવી ગયો ભાઈ, બકરાનો તો આવી ગયો. બકરાનો વીડિયો લઈ લીધો છે અમે. અમારા ઘર પાસે નીકળે રસ્તો કાયમનો હે. અને હવે સૂર્ય અસ્ત થવા ઉપર છે, છ વાગ્યે.
અરમાં આજે તો હા ખાધેલું ખાધેલું
શું થયું? ઉંદેડાને કાતરી ગયા લઈ હે ઉંદેડાનું તો અબ ક્યાં કરેગે?
તો એ અમારે આલીએ પેટમાં નાખી જાય.
તો આવી ગયું છે દાદા હાટું.
બપોરે કે
ફરફરીને ખાવાના જ મન થયું. બહુ નાસ્તો ના કરે દાદા, ક્યારેક મન થાય છે. આ જરાર કરાય ઓડીમાં કહો તમે કંઈક કરો.
ભૂંગળા ખાવાના? હા,
ભૂંગળા આવી ગયા છે અને વડીમાં કર્યો છે ચા સ્પેશિયલ.
અમે ચા પી લઈએ ઘણી. આ લ્યો, પછી કરજો મારા. તું ગયો તો તો રાખો લઈ આવ્યો.
તો ચા પી લઈ હું વડીમાં પછી. હું ગયો તો
રાખો નતો આવ્યો પાછો.
રાઘાને ભી દોવી હતી, એને ભી દોવી હતી ભી.
તું ના ભાવે નાસ્તો એમ.
વડીમાં સ્પેશિયલ ચા.
ચા કરવો તો ઘડીક વાર બેઠી ત્યાં લાઈટ આવે નહીં, પછી વળી અમને વહી ગઈ.
મારા ભાઈ હવે આવી ગઈ.
હવે પાછો કાકો આવ્યો તો મેં કેદી કર્યો હોય તો આજે બે
બસ વડીમાં બસ.
બે અઢી વાગે ખાવા આવ્યો, અઢી વાગે.
હાલો ચા પીવા આવી જાવ. બીજું ચા પીને પછી જાય ઘરે. આ અહીંયા રૂમમાં શું કરે ત્યાં સાંજે સાંજે પોતાનું કામ પતાવે હટાણી.
તાર કરવાનું હતું તે કર્યું નહીં, મારે કરવું પડે.
જોઈ લ્યો.
આનો બનાવવાનો છે આપણે મુખવાસ આમળાનો.
અને મુખવાસ બનાવવાનો. હા, અને આ મોરી જાય છે. મેં મોર્યા હતા પણ બધા એને મોર્યા પછી એટલે મેં માંડ મોરી લીધા, હું હવે નહીં મોરાય આપણે. તો ચાલો આજના વ્લોગને હવે એન્ડ કરી દઈએ. જમી બમી લીધું હે, જમીન આ દીવું આ કરે અને હું કરું છું વ્લોગનો એન્ડ. મળીએ એક નવા વ્લોગ સાથે.